હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે શિયાળાની સિઝન છે, તો શિયાળામાં ગરમા ગરમ soup મળી જાય તો પછી બીજું શું જોઈએ? તો હું તમારા માટે આજ સરસ મજાના manchow soupની recipe લઈને આવી છું. બહાર જે soup મળે છે એવું જ soup આપણે આસાનીથી ઘરે બનાવી શકીએ છીએ. વેજીટેબલ્સથી ભરપૂર એકદમ ટેસ્ટી soup બનીને તૈયાર થશે, જે તમે નાના બાળકોને પણ આપી શકો છો, મોટા વડીલોને પણ આપી શકો છો, બધાને પસંદ આવશે અને એકદમ હેલ્ધી છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ Rina ni Rasoiને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો આ soup બનાવવા માટે સૌપ્રથમ આપણે આ રીતના કોઈ પણ મેગીનું પેકેટ લઈ લેવાનું છે અને આ મેગી છે તેને આપણે ફ્રાય કરવાની છે. ગરમ તેલમાં આપણે મેગી છે તે ફ્રાય કરી લેશું. બસ આ રીતના જ એટલી ફ્રાય કરવાની છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લેશું. હવે મેં soup માટેના જરૂરી વેજીટેબલ્સ આ રીતના સુધારી લીધા છે, જેમાં કેપ્સિકમ છે. કેપ્સિકમ આ રીતના ઝીણા ચોપ કરીને પણ લીધા છે અને આ રીતના લાંબી લાંબી સ્લાઇસમાં પણ લીધા છે. લીલું લસણ આ રીતના ઝીણું સમારીને લીધું છે. લીલી ડુંગળી પત્તા વિનાની, આદુ, મરચું અને લસણ, તીખું મરચું છે, અને લીલી ડુંગળીના પાન, કોથમીર અને કોબીજ આ રીતના સાવ ઝીણી ચોપ કરીને લઈ લેવાની અને ગાજર પણ આ રીતના ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. એટલા વેજીટેબલ્સનો ઉપયોગ કરી અને soup બનાવીશું આપણે. હવે એક ફ્રાય પેનમાં આપણે તેલ લેશું. આ રીતના બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ આ રીતે થોડું ગરમ થાય એટલે આદુ, મરચાં અને લસણ સૌપ્રથમ આપણે એડ કરીશું, સાતળી લેશું. હવે આપણે લીલું લસણ એડ કરીશું, લીલી ડુંગળી, ગાજર, કોબીજ અને કેપ્સિકમ બધું જ આપણે પ્રોપર રીતે સાતળી લેવાનું છે. આ રીતના આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર જ સાતળવાનું છે બધા વેજીટેબલ્સને.
આ રીતના હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે અધકચરા સાતળવાના છે બધા જ વેજીટેબલ્સ. આ રીતના સતળાઈ જાય એ પછી આપણે તેમાં સોયા સોસ એડ કરીશું. આ રીતના પાઉચમાં મળે જ છે સોયા સોસ, તે લઈ લેવાનું છે. મેં 1 ચમચી જેટલો સોયા સોસ લીધો છે અને રેડ ચીલી સોસ મિક્સ કરીશું. હવે આપણે પાણી એડ કરી દઈશું. આ રીતના મેં 1 ગ્લાસ પાણી લીધું છે. હવે આ સોસ ઉકળે છે તેમાં જ આપણે આ રીતે 1 ચમચી વ્હાઈટ વિનેગર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી જેટલા કાળા મરી પાવડર મિક્સ કરીશું. હવે આ રીતના મેં કોર્નફ્લોર લીધો છે 1 ચમચી જેટલો, તેની અંદર આપણે થોડું પાણી એડ કરીશું અને આ રીતે મિક્સ કરી દેવાનું છે. કોર્નફ્લોરવાળું પાણી આપણે બનાવીને તૈયાર કરીશું આ રીતે. હવે કોર્નફ્લોરવાળું પાણી આપણે સૂપમાં એડ કરી દેશું, મિક્સ કરી દેવાનું. અને તમે જોઈ શકો છો 1 મિનિટની અંદર જ soup એકદમ ઘટ થવા લાગ્યું છે આ રીતે. હવે લાસ્ટમાં આપણે તેની અંદર આજે લીલી ડુંગળીના પાન આપણે સમારીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. કોથમીર એડ કરીશું, મિક્સ કરીશું. soup બનીને તૈયાર છે. હવે બસ આપણે આ સૂપને ગરમા ગરમ જ સર્વ કરીશું. તો એકદમ સરસ શિયાળાની સિઝનમાં બનાવવામાં આવતું હોટ ગરમા ગરમ આપણું soup બનીને તૈયાર છે, જેને તમે manchow soup પણ કહી શકો છો, vegetable soup પણ કહી શકો છો. એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી, શિયાળામાં પીવાની ખૂબ જ મજા પડી જાય એવું આપણું ગરમા ગરમ soup બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. soup બનીને તૈયાર છે, જેને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું. જોઈ શકો છો મેં આટલું ઘાટું રાખ્યું છે. એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર આપણું soup બનીને તૈયાર થઈ ગયું છે. બસ, તો હવે આપણે તેને સર્વ કરીશું.
તો એકદમ સરસ ગરમા ગરમ manchow soup બનીને તૈયાર છે. શિયાળામાં પીવાતું સ્પેશિયલ soup છે આ. તમે એક વખત આ soup ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી બને છે. આ રીતના આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ગરમા ગરમ એકદમ સરસ આપણું manchow soup બનીને તૈયાર છે. હવે આપણે જે નૂડલ્સ તળીને રાખ્યા હતા તે તેની ઉપર આ રીતના એડ કરી દેશું. તો એકદમ સરસ આપણું manchow soup ગરમા ગરમ બનીને તૈયાર છે. એક વખત તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ પસંદ આવશે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.